બધાને મારા હેતપૂર્વકના રામ રામ. રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની સવલતો માટે નવી ટેકનોલોજી સાથેની લક્ઝરી બસોની સેવા શરૂ કરવા માટેનો નિર્ણય થયો. અંદાજે 100 જેટલી નવી બસોનો કાફલો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મુસાફરો માટે લેવામાં આવ્યો છે. એ પૈકી મારી જાણકારી પ્રમાણે 25એક જેટલી બસો એ આપણા રાજકોટ વિભાગને સોંપવામાં આવી છે. તે પૈકી 7 જેટલી નવી લક્ઝરી બસો જુદા જુદા રૂટોમાં આજથી રાજકોટ વિભાગ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. એ ઘડીને આપણે સૌ આનંદ સાથે વધાવીએ. હું અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જણાવવા જેવી બાબત મને મેં બસને અંદરથી જોઈ તો એક બાબત જણાવતા મને ગર્વ થાય છે કે સંપૂર્ણ લક્ઝરી બસ એ મેક ઇન ઇન્ડિયા છે. સંપૂર્ણપણે આખે આખી બસની અંદર તમામ મશીનથી માંડીને ઇન્ટિરિયર સુધીની તમામ વ્યવસ્થાઓ ભારતીય બનાવટની છે. એને આજથી લોકોની સેવા માટે મૂકવામાં આવી છે. બસની અંદર પહેલી વખત મેં સીટ ઉપર જે બેલ્ટની વ્યવસ્થા આપી છે, મને લાગે છે કે સુરક્ષાની દૃષ્ટિએ આ એક નવો આયામ પણ આપણા મુસાફરોને માટે ઉપલબ્ધ થાય છે. મુસાફરી કરતા તમામ ભાઈ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આની અંદર કામ કરતા કર્મચારી ભાઈ બહેનો, ખાસ કરીને ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર ભાઈ બહેનોને પણ હું મારી શુભકામનાઓ પાઠવું છું. તેમના માધ્યમથી રાજ્યના પેસેન્જરોને સુખપૂર્વકની સગવડતાઓ પ્રાપ્ત થતી રહે એવી શુભકામનાઓ.
સાહેબ, દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો થયો છે, આ ઘટનાને આપ વખોડો છો?
મને એવું લાગે છે કે એ વિવાદને જે પ્રકારની જે માહિતી આવી છે એમાં એ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે. એટલે એને મારી દૃષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી, એ વાત તો ખરી જ છે. પણ એમાં કંઈ બહુ પેલું જે માણસનું વ્યક્તિત્વ જે પ્રકારે જાણકારીમાં આવ્યું છે એમાં કશું બહુ કહેવા જેવું નથી.
સાહેબ, ખાસ ગુજરાતની હાઈકોર્ટની બેન્ચ રાજકોટને મળે એવી માંગ છે, વર્ષો જૂની માંગ છે. આપ રજૂઆત કરશો સરકારમાં? આપ રજૂઆત કરશો આગળ?
આજે જ એ અંગેની એક બેઠક વકીલ મંડળ અને વકીલ આગેવાન મિત્રો સાથે રાખેલી છે. એમની રજૂઆતોને ધ્યાનમાં લઈને જરૂર ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆતો કરશું.